તો છેલ્લા ઘણા સમયથી ચાલતા પુરુષોત્તમ રૂપાલા નિવેદન વિવાદનો ચૂંટણી બાદ અંત આવ્યો હોય એવું લાગી રહ્યું હતું, પરંતુ મતદાન પછી પહેલીવાર ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક મળી હતી. તેમાં જુદી જુદી બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે કરણસિંહ ચાવડા દ્વારા વિવિધ સમાજો અને ક્ષત્રિય સમાજના લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે તેમણે જણાવ્યું કે આ કોઈ રાજકીય લડત ન હતી, પરંતુ આ એક ચળવળ હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમામ આગેવાનોને કહેવા માંગુ છું કે કોઈ પણ જાતનો રાગદ્વેષ ઊભો થાય તેવું ન કરવું, વ્યક્તિગત કે રાજકીય રીતે આ ચળવળને લેવી નહીં. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કહ્યું હતું કે આ આંદોલન પૂર્ણ થાય છે અને આમાં ભાગ અને પાર્ટ ના હોય, કેમ કે આંદોલન parshottamrupala સામે હતું, કોઈ પક્ષ સામે નહીં. આંદોલન ચાલુ રાખવું કે બંધ કરવું એ અધિકાર સંકલન સમિતિનો છે. શંકરસિંહની ભૂલથી આ નિવેદન આપવામાં આવ્યું છે તેવું તેમણે જણાવ્યું હતું. આ આંદોલનને કોઈનો દોરી સંચાર ન હતો, પરંતુ આ આંદોલન સ્વયંભૂ ઊભું થયું હતું. ત્યારે આ અમારા માઇક્રો આયોજનથી રૂપાલાની હાર નિશ્ચિત છે, તેમજ તમામ બેઠક પર ભાજપને નુકસાન કરવા મતદાન કરવામાં આવ્યું છે, પરંતુ હાલ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલનને વિરામ આપવામાં આવ્યો છે. ત્યારે તૃપ્તિબાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે મારી લડાઈ અસ્મિતાની લડાઈ હતી. તેમજ વધુમાં જણાવ્યું હતું કે મારા સમાજની માતા બહેનો માટેની લડાઈ હતી.